કેશુભાઈ પટેલ રાજનીતિમાં વિસરાયેલું નામ અચાનક ફરીથી ચર્ચામાં આવી રહ્યું છે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની સત્તા ગયા પછી કહેવાય છે કે ભાજપને માત્ર ઉપયોગ કરવા માટે જ કેશુભાઈનું નામ યાદ આવ્યું હતું અને કેશુભાઈને જે તે સમયે આગળ ધરી વોટ બેંકની રાજનીતિ તેણે કરી હતી એ ચાહે જીપીપી પાર્ટીનો મુદ્દો હોય કે પછી જીપીપીનું ફરીથી ભાજપમાં વિલીનીકરણનો વિષય પરંતુ હવે ખરેખર કેશુભાઈ દુનિયામાં નથી રહ્યા ત્યારે ભાજપ માટે કેટ કેટલુંય કરનારા કેશુભાઈ માટે ભાજપ કઈ નથી કરી રહ્યું તેવું કેટલાક લોકો તેમના પુત્ર ભરત પટેલે માગણી કરી અને પરિમલ નથવાણીનું આ વાતને સમર્થન પણ મળ્યું ત્યારબાદ હવે સુરતમાંથી ભાજપના જ મંત્રી અને ધારાસભ્ય જેવા દિગ્ગજ નેતાઓએ આઉટર રિંગ ને કે સુબાઈનું નામ આપવા માટે સરકારને જણાવી પત્ર લખ્યો છે

નમસ્કાર હું છું આપની સાથે તુષાર વસિયા નવજીવન ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે ગુજરાતના રાજકારણમાં વિના કારણે ક્યારેય કેટલાક મુદ્દાઓ ચર્ચામાં આવે ત્યારે તેના પર એનાલિસિસ ચોક્કસ કરવાનું મન થાય કારણ કે વિના કારણે લાગતી વાતો હંમેશા ગુજરાતના રાજકારણમાં આખરે પરિણામ પર અસર કરતી હોય તે પ્રકારે આપણે જોઈ ચૂક્યા છીએ ત્યારે તાજેતરમાં જ પાટીદાર અનામત આંદોલનના ચહેરાઓએ આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાની જાહેરાત કરી અને કે સુભાઈ માટે સ્મરણાંજલિનો એક કાર્યક્રમ નક્કી કર્યો છે આ કાર્યક્રમને સમર્થન આપતા કે સુભાઈના પુત્ર ભરત પટેલે રાજકોટના હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટને કે સુભાઈ પટેલનું નામ આપી એરપોર્ટના નામને કે સુભાઈ પટેલના નામ પરથી રાખવાની માંગણી કરી આ વાતને સમર્થન કરતા ઉદ્યોગ જગતના પરિમલ નથવાણી પણ સામે આવ્યા ત્યારે હવે સુરતના આઉટર રિંગ રોડ કે જેનું કામ હજુ ચાલી રહ્યું છે તેને કેશુભાઈ પટેલનું નામ આપવા માટે ભાજપના મંત્રી પ્રફુલ પાંસેરિયા પૂર્વ મંત્રી કુમાર કાનાણી વિનોદ મોરડિયા મુકેશ પટેલ અને પ્રવીણ ગોઘારી દ્વારા માંગણી કરવામાં આવી છે માધ્યમોના જણાવ્યા અનુસાર તેમણે પત્ર લખી સરકાર સુધી આ માંગણી પહોંચાડી પણ દીધી છે પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તેમણે કહ્યું કે આ માંગણી છેતરામણીનો ધંધો છે ભાજપના નેતાઓ પર ગોપાલ ઇટાલિયા વરસતા જોવા મળ્યા ઇટાલિયાનું કહેવું છે કે આમ આદમી પાર્ટીએ સત્તાવાર રીતે સુરત મહાનગરપાલિકામાં રજૂઆત કરી દીધી છે કે આ ખાડાવાળા તૂટેલા અને અધુરા રોડને અમિત શાહ કે સી આર પાટીલ કે વિજય રૂપાણીના નામ પરથી નામ આપવામાં આવે આવા ખરાબ રોડ ને કે સુભાઈ નું નામ આપી કે સુભાઈ પટેલ નું નામ શા માટે ખરાબ કરવું જોઈએ ગોપાલ ઇટાલિયા કહે છે કે જો કે સુભાઈ નું નામ જ આપવું છે તો ચાલીસ પચાસ લાખ ની વસ્તી ધરાવતા વરાછા વિસ્તારમાં હોસ્પિટલ બનાવો જે નથી સરકારી કોલેજ બનાવો જે નથી અને તેને કેશુભાઈ પટેલ નું નામ આપો તો દુનિયામાં પણ કેશુભાઈ નું નામ યાદગીરી તરીકે લોકો યાદ રાખશે જો ગોપાલ ઇટાલિયા શું બોલા નમસ્કાર દોસ્તો હું છું તમારો મિત્ર ગોપાલ ઇટાલિયા અને આજે છ ઓક્ટોબર રવિવાર નો દિવસ છે ફેસબુક લાઈવ ના માધ્યમથી એક મહત્વના મુદ્દે મળ્યા છીએ હું પેલા એક વખત જોઈ લઉં કે અવાજ બરાબર આવે છે કે કેમ ત્યાર પછી આપણે આગળ વધીએ તો મારો અવાજ બરાબર આવે છે કે કેમ એને લઈને મને સહેજ આપતો કોમેન્ટ કરશો તો ખ્યાલ આવશે મને કે અવાજ બરાબર આવે છે કે નહીં દોસ્તો આજે રવિવારે સવારે છાપું વાંચ્યું ને તો છાપાની અંદર એક આશ્ચર્યજનક સમાચાર મને જોવા મળ્યા આમ જોઈએ તો પહેલી નજરે એમાં આશ્ચર્યજનક જેવું કંઈ લાગે નહીં નોર્મલ કોઈ બી માણસ સમાચાર વાંચે તો એને એવું ન લાગે કે આમાં કંઈ આશ્ચર્ય કરવા જેવું છે પણ એને ખુશ થવા જેવું લાગે વાંચે તો એમ થાય કે ના ના બરાબર છે સારી બાબત છે થવું જ જોઈએ હોવું જ જોઈએ એવું બધું લાગે અવાજ બરાબર આવે છે ભાઈઓ તો આ સમાચાર સમાચાર એક પ્રકારના છે અને બિલકુલ અભણ અંગૂઠા છાપ ઠોઠ નેતાઓ કેવી રીતે જનતાને છેતરી જાય છે એનું એક તાજું ઉદાહરણ છે અને સુરતમાં તો ભાજપની આ ટોળકી આમ જોઈએ તો ગેંગ જ છે એ આમાં બહુ હોશિયાર છે પબ્લિકને છેતરી જવાની બાબતમાં આ સમાચાર છે કદાચ તમને સ્ક્રીન ઉપર કેટલા દેખાય છે મને બહુ ખ્યાલ નથી હું એક બીજા મોબાઈલમાં જોઈ રહ્યો છું આ સમાચાર છે જેને હું વાંચીને સંભળાવું આ સમાચાર છે સમાચારમાં એવું લખ્યું છે કે સુરતના આઉટર રિંગ રોડને કેશુ બાપા માર્ગ નામ આપવા મંત્રી ધારાસભ્યોની માંગણી હવે એમાં અંદર લખ્યું છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નામે ફરી રાજકારણ ગરમાયું છે સુરત સિટીની ફરતે તૈયાર થયેલા આઉટર રિંગ રોડને સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ નામ આપવા માંગણી ઉઠી છે શહેરના બે મંત્રી અને તમામ પાટીદાર ધારાસભ્યોએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે ધારાસભ્યો ઉપરાંત સૌરાષ્ટ્રવાસી સંસ્થાઓએ પણ આ મુદ્દે એકજૂટ થઈ નામા વિધાન કરવાની માંગણી કરી છે હવે આમાં કોણ કોણ છે પણ આમાં લખ્યું છે કે ગુજરાતના બે રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા અને મુકેશ પટેલ ઉપરાંત પૂર્વ મંત્રી વિનુ મોરડિયા કુમાર કાનાણી સહિત ધારાસભ્ય સંગીતા પાટીલ પ્રવીણ ઘોઘારી વગેરે દ્વારા આઉટર રિંગ રોડ ને સ્વ કેશુ બાપા માર્ગ જાહેર કરવા માટે પત્ર લખવામાં આવ્યો છે મેયર ને સંબોધીને

કે અમદાવાદ મહાનગરપાલિકાએ સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી નાખ્યું છે ત્યારે તો આવા કાગળિયા લખવાની જરૂર ન પડી કેશુભાઈ પટેલનું નામ રિંગરોડ સાથે જોડવા માટે કાગળિયા લખી અને આ બધા હીરો બનવાની કોશિશ કરે છે આ બધાની કેટલું ભણેલા છે એ હું ચૂંટણી એફિડેવિટમાં જોતો હતો તો આ મેં એક કાગલી બનાવી છે આ ચિઠ્ઠી બનાવી છે કે આ જેણે જેણે પત્રો લખ્યા છે આ ટોળકીમાંથી એ આખી ટોળકીમાં સૌથી વધુ ભણેલો માણસ બાર પાસ છે બાકીના આઠ પાસ છે દસ પાસ છે આઠ પાસ દસ પાસ બાર પાસ ની આખી ટોળકી ભેગી થઈ અને એવું કે છે કે કેશુભાઈ પટેલ જેવા ગુજરાતના ખેડૂતોના મસીહા કહી શકાય બાહોશ વિદ્વાન નેતાનું નામ એક રિંગરોડ સાથે જોડવામાં આવશે આ તો શરમનો વિષય છે આ તો બહુ જ મારા જેવા કેશુભાઈ પટેલ ને આદર્શ નેતા માનવા વાળા કેશુભાઈ ના એક ફોલોવર તરીકે મને દુઃખ લાગ્યું છે મને આઘાત થયો છે એટલે ફેસબુક લાઈવ ના માધ્યમથી મારે ભાજપની આ ટોળકીની છેતરપિંડીની ચાલ ઉગાડી પાડવી છે સુરતમાં એક રિંગ રોડ બન્યો છે નવો ભાજપની ટોળકી એવું ઈચ્છે છે આખી ગેંગ કે કેશુભાઈ પટેલ માર્ગ નામ આપો મારો ગોપાલભાઈ ઇટાલિયાનો એમાં સજ્જડ વાંધો છે ફોલોવર તરીકે ફોલોઅર તરીકે જેવા મહાન આદર્શ ક્રાંતિકારી ખેડૂતો માટે કહેવાય કે ઐતિહાસિક નિર્ણયો લીધેલા છે એવા નેતાનું નામ તમે ખાડાવાળા ભ્રષ્ટાચારથી બનેલા રોડ ઉપર લગાવવા માંગો છો શરમ નથી આવતી ભાજપની આ આઠ પાસ બાર પાસ ટોળકીને પત્રો લખતા કે શરમ વગર ના તમે બધા પ્રફુલભાઈ પાંચેરિયા તો ગુજરાતના શિક્ષણ મંત્રી છે તમારે કેશુ બાપા પ્રત્યે લાગણીઓ ખૂબ ઉભરાઈ ગઈ હોય અહોભાવ આવ્યો હોય અને જાણે કે તમને આમ કેશુભાઈ પ્રત્યે બધું અત્યંત લાગી આવતું હોય તો વરાછા વિસ્તારની અંદર કેશુભાઈ પટેલ એન્જિનિયરિંગ કોલેજ બનાવો કેશુભાઈ પટેલ સરકારી એન્જિનિયરિંગ કોલેજ રોડ ના નામ સાથે કેશુભાઈનું નામ શું કામ જોડવું છે કેશુભાઈ મહાન નેતા છે રોડ રસ્તા સાથે તમે અમિત શાહ નું નામ જોડજો વિજય રૂપાણી નું નામ લગાવી દો સી આર પાટીલ નું નામ રિંગ રોડ સાથે જોડી દો ને અમને એમાં કઈ વાંધો નથી જે માણસનું નામ જેને લાયક હોય ત્યાં લગાવો ભાજપની ટોળકી કેટલા દિવસથી ચોટી છે એ એક ધારા બધા મંડાણા છે અને એમાં કેટલાક કેશુભાઈ પટેલની સરકારમાં કેશુભાઈ ના નિર્ણયોના કારણે પૈસા વાળા થયેલા રૂપિયા વાળા થયેલા કેટલાક ઉદ્યોગપતિઓ ટોળકી સાથે જોડાઈ ગયા છે શરમનો અને દુઃખનો તો વિષય એ છે કે કેશુભાઈ ના કારણે જે લોકો રૂપિયા વાળા થયા છે એ લોકો હવે એવું કે છે કે રિંગરોડ સાથે કેશુભાઈ નું નામ જોડો શું કામભાઈ

તો પ્રફુલ પાન તો શિક્ષણ મંત્રી છે વરાછા વિસ્તારમાં કેશુભાઈ પટેલ સરકારી બીસીએ કોલેજ બનાવો કેમ કે આમાં મુકેશ પટેલ અને અને સરકારમાં મંત્રી છે છે બાકીના બધા ભાજપના ધારાસભ્યો દસ ધારાસભ્યોની ટોળકી ભેગી મળી અને એક રોડનું નામ કરવા માટે પત્રો લખે છે ભાઈ તમે ભાજપના ધારાસભ્યો મંત્રીઓ છો કેશુભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ બનાવડાવો કેશુભાઈ પટેલ સરકારી ક્રિકેટ સ્ટેડિયમ વરાછા મોટા વરાછા કામરેજમાં બનાવો કેશુભાઈ પટેલ સરકારી બીસીએ કોલેજ બનાવડાવો વરાછા કતારગામ કામરેજમાં કેશુ ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી કેશુભાઈ પટેલ વાંચનાલય કામરેજમાં કે કતારગામમાં બનાવો વરાછામાં બનાવો કેશુભાઈ પટેલ સિવિલ હોસ્પિટલ બનાવો કામરેજ અને સરથાણાની વસ્તી ખૂબ વધી ગઈ છે કતારગામ વરાછા મોટા વરાછા કામરેજ કઠોર વેલંજા આ બધા ગામડામાં પાંત્રીસ થી ચાલીસ લાખ લોકો વસે છે તો આ ભાજપની ટોળકીને કેશુભાઈ પ્રત્યે પ્રેમ જાગ્યો હોય તો કેશુભાઈ પટેલ સરકારી સિવિલ હોસ્પિટલ બનાવો કઠોરમાં બનાવો કડોદરામાં મોટા વરાછામાં બનાવો વેલંજામાં બનાવો કામરેજમાં બનાવો રિંગ રોડ જેવા તૂટેલા ફૂટેલા રોડ ઉપર શું કામ કેશુભાઈનું નામ આપું છું તમારે કેશુભાઈ પટેલ પ્રત્યે ભાજપની ટોળકીને બહુ પ્રેમ જાગી ગયો હોય તો સુરત અત્યારે આઈટી ના બિઝનેસમાં ખૂબ આગળ વધી રહ્યું છે બેંગ્લોર અને પુણે પછી સૌથી વધુ આઈટી નું કામ સુરતમાં થઈ રહ્યું છે તો કેશુભાઈ પટેલ આઈટી પાર્ક બનાવો મોટા વરાછામાં કે કામરેજમાં જે સરકારી જમીનો પડી છે એમાં પચાસ એકરની અંદર એક વિશાળ આઈટી પાર્ક બનાવો કેશુભાઈ પટેલ આઈટી પાર્ક અને આખા ગુજરાતના આઈટી બિઝનેસ સાથે જોડાયેલા તમામ લોકોને ત્યાં લાવો અને ત્રીજા નંબરનું ભારતનું આઈટી પાર્ક કેશુભાઈના નામે બનાવો પણ આવું બધું બનાવી શકાય એવી આ ભાજપની ટોળકીની ઓકાત નથી એટલે પબ્લિકને બનાવવા માટે નીકળ્યા છે મંત્રી કક્ષાનો માણસ મેયરને પત્ર લખીને એવું છે કે રિંગ નામ નામ કેશુભાઈ આપી દો આવા ખાડા વાળા રોડ ઉપર કેશુભાઈ નું નામ આપવાનું છે ભ્રષ્ટાચારના રોડ ઉપર કેશુભાઈ નું નામ આપવાનું છે તમારે રિંગ રોડ નું નામ આપવું હોય તો અમિત શાહ રોડ નામ આપો ને વિજય રૂપાણી રિંગ રોડ નામ આપી દો

તો તમને શરમ ન આવી તો હવે સરદાર પટેલ નું નામ તો તમે ભૂસી નાખ્યું સ્ટેડિયમ ઉપરથી તો કેશુભાઈ પટેલ ના નામનું સુરતમાં વિશાળ સ્ટેડિયમ બનાવો ગુજરાતનું બીજા ત્રીજા નંબરનું ક્રિકેટ સ્ટેડિયમ કામરેજમાં બનાવો વરાછામાં મોટા વરાછામાં બનાવો અને નામ આપો કેશુભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ આ આટલી મોટી ભાજપની ટોળકી મને તો એવું થાય છે કે આ લોકોને શરમ હશે નહીં કે આવતી નહીં હોય અને આમના ઘરના પરિવારના સભ્યો અમને ક્યારેય નહીં કહેતા હોય એમના દીકરા દીકરીઓ વહુઓ જમાયો સાડા સાઠ ભાઈ આટ ઓળખીને નહીં કઈ હગાવાલા હોય એ નહીં કહેતા હોય કે આ શું ધંધા ચાલુ કર્યા છે તમે કેશુભાઈના નામે રાજનીતિ કરવી હોય તો કરવી જ જોઈએ પણ કેશુભાઈના નામે સરકારી એન્જિનિયરિંગ કોલેજ બનવી જોઈએ વરાછામાં સરકારી ડીસીએ કોલેજ બનવી જોઈએ સરકારી ફાર્મસી કોલેજ બનવી જોઈએ કેશુભાઈ પટેલ સરકારી ફાર્મસી કોલેજ કામરેજ બનાવો કેશુભાઈ પટેલ સરકારી લો કોલેજ

કેશુભાઈના પુત્ર ભરતભાઈ પટેલે પણ થોડાક દિવસ પહેલા જાહેરમાં ક્યાંક એમને નિવેદન આપ્યું હતું મારી તો આદરણી ભરતભાઈ ની વિનંતી છે કે કેશુભાઈ પટેલની સરકારમાં જે કોઈ લોકો સુરતમાં રૂપિયાવાળા થયા છે અને આજે સી આર પાટીલ અને ભાજપની પાછળ પાછળ ફરે છે જે ટોળકી બનીને ભરતભાઈ પટેલે આખી ટોળકીને પત્ર લખીને જાહેરમાં વિનંતી કરવી જોઈએ કે કેશુભાઈના રાજમાં રૂપિયા વાળી થઈ ગયેલી ટોળકીએ વરાછા વિસ્તારમાં કેશુભાઈ પટેલ સરકારી એન્જિનિયરિંગ કોલેજ કેશુભાઈ પટેલ સરકારી ફાર્મસી કોલેજ કેશુભાઈ પટેલ સરકારી ક્રિકેટ સ્ટેડિયમ કેશુભાઈ પટેલ આઈટી પાર્ક કેશુભાઈ પટેલ સિવિલ હોસ્પિટલ કેશુભાઈ પટેલ સ્કોટ્સ કોમ્પ્લેક્ષ કેશુભાઈ પટેલ રિસર્ચ સેન્ટર આવું કંઈક બનાવડાવવા માટે થઈને રજૂઆત આ ટોળકીને ભરત પટેલે કરવી જોઈએ હું કેશુભાઈ કટ્ટર સમર્થક અને એમનો શુભચિંતક અને એમનો ફોલોઅર છું કેશુભાઈ જેવા મહાન નેતાનું નામ તમે ચાર પૈસાના રોડ ઉપર જોડવા માંગો છો જે રોડ ઉપર ખાડા પણ છે કાલે ફૂટ ફૂટના ખાડા પડશે લોકોની ગાડીઓ અંદર પછડાશે હાડકા ભાંગી જશે ગાડીઓ તૂટી જશે એવા રોડ નું નામ કેશુભાઈ નામ સાથે જોડવાનું છે આ માંગણી કરવા વાળા સેજે શરમ નહીં આવતી હોય કે પછી ભાજપની ટોળકીએ કીધું એટલે બધા અહીંસો અહીંસો માંગણી કરો સેજે શરમ રાખો કેશુભાઈ પટેલના રાજમાં રૂપિયા વાળા થયા છો ને એટલે અત્યારે સમાજની ફાંકા ફોજદારી કરો છો કેશુભાઈ પટેલ નો હોત ને તો હજુ ક્યાંક વળ ખાતા હોત કેશુભાઈ પટેલ ની સરકારમાં રૂપિયા વાળી થયેલી આ ટોળકી કેશુભાઈ ના નામની કોલેજ કેમ નથી બનાવવા માંગતી ભાઈ કેશુભાઈ ના નામે આઈટી પાર્ક બનાવો આઈટી નો ધંધો સુરતમાં સૌથી વધુ અત્યારે આઈટી પાર્ક આપણા છોકરાઓ આઈટી માં લાગે છે એટલે રિંગ રોડ નું નામ આપવા માટે જે કઈ ટોળકી સક્રિય થઈ છે ટોળકીને મારી વિનંતી છે કે ખાડાવાળા ભ્રષ્ટાચારના તૂટેલા ફૂટેલા રોડ ઉપર કેશુભાઈનું નામ જોડવું નહીં એવી માંગણી કરવી નહીં મહેરબાની તમને કેશુભાઈ કેશુભાઈ પ્રત્યે પ્રેમ ઉભરાતો હોય તો નામે આઈટી પાર્ક ક્રિકેટ સ્ટેડિયમ કોલેજ દવાખાના યુનિવર્સિટી કે નવું બસ સ્ટોપ વરાછા વિસ્તારમાં કોઈ વિશાળ બસ સ્ટોપ નથી બનાવડાવો નવું બસ સ્ટોપ મોટા વરાછા સાઈડ ગમે ત્યાં મોટો બસ ડેપો બનાવડાવો સરકારી હજારો બસો આવ્યો નામ આપો કેશુભાઈ કેશુભાઈ પટેલ બસ સ્ટોપ એ કરાવડાવો એ તમારાથી થાય એમ નથી એટલે કેશુભાઈ જેવા ક્રાંતિકારી નેતાનું નામ ચાર પૈસાના રોડ ઉપર જોડવાના બદલે રિંગ રોડ નું નામ અમિત શાહ રિંગ રોડ આપો કે સી આર પાટીલ રિંગ રોડ આપો કે વિજય રૂપાણી રીંગ રોડ આપો એ તમારો ભાજપવાળાનો પ્રશ્ન છે કેશુભાઈ જેવા મહાન સજ્જન નેતાનું નામ રોડ ઉપર નહીં યુનિવર્સિટીઓ કોલેજો રિસર્ચ સેન્ટરો એના ઉપર શોભે આટલું જ કહેવાનું છે કેશુભાઈના નામે રાજકારણ કરવા નીકળી ગયેલી ટોળકીને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જે કેશુભાઈની સરકારમાં તમે બધા પૈસાવાળા થયા છો અને એ પૈસાના આધારે સમાજ ઉપર ફાંકા ફોદદારી કરો છો સજ્જય શરમ હોય સજ્જય માનવતા તમારામાં વધી હોય સજ્જય તમારી અંદર આમ કેશુભાઈ પ્રત્યેનો તમારા અંદર એ ભાવ હોય કે કેશુભાઈના કારણે એવો રૂપિયાવાળો થયો છે રોડ સાથે કેશુભાઈનું નામ જોડવાની માંગણી સમાજ કરે સરકારો બદલાતી રહેશે સરકાર આવશે કોઈ કોઈ રાજા રાવણનું અભિમાન રહ્યું નથી રાવણ રહ્યો નથી અને તાના શાહો દુનિયામાં જેટલા પેદા થયા દેશમાં જેટલા પેદા થયા એ બધાનો અંત થયો છે આજે જે તાના શાહો છે એનોય અંત થશે તમારા રૂપિયા પણ પડ્યા રહેશે અને તમે જેની પાછળ પાછળ ચેલા બનીને ફરો છો એ પાર્ટીઓ અને નેતાઓનો પણ અંત આવશે સમય બદલાશે ઇતિહાસ તમને જોઈ રહ્યો છે કે કેશુભાઈના સરકારમાં રૂપિયાવાળા બન્યા પછી આજે કેશુભાઈનું નામ તમે ખાડામાં નાખવા માંગો છો એટલી માનવતા એટલી તે લજ્જા કે શરમ નથી વધી કે કમસે કમ માંગણી કરીએ તો કંઈક પ્રોપર માંગણી કરીએ ભલે પૂરી ન થાય આ દેશમાં ક્યાંય અમે બધી માંગણીઓ પૂરી થઈ ગઈ છે

તો સમાજ ઉપર એટલો એસાન કરો કે કેશુભાઈનું નામ ખાડામાં નાખવાની કોશિશ ન કરો એટલે બધાને મેયરને આ બધી જે કઈ ટોળકી છે આ પત્ર લખવા ટોળકીને બધાને મારી વિનંતી છે કે મહેરબાની કરો કેશુભાઈના નામે કંઈ ન બનાવો તો ચાલશે પણ કેશુભાઈનું નામ ખાડાવાળા રોડ ઉપર લગાડવાનું રહેવા દો જય જય ગરવી ગુજરાત ગોપાલ ઇટાલિયા એ સુરતના બિસ્માર રસ્તાની હાલત મામલે સરકારને આડે હાથ લેતા ભાજપના પાટીદાર નેતાઓને પણ આડે હાથ લીધા અને હવે આ મામલે રાજકારણ ગરમાવવાની શરૂઆત થઈ ચૂકી છે આ આવા સ્થિતિને લોકો રાજકારણની નજરે જોતા વિચારી રહ્યા છે કે આગામી સ્થાનિક ચૂંટણીઓ પહેલા કોણ છે જે હવા આપી રહ્યું છે કે સુભાઈ પટેલના નામના આ રાજકારણને માટે દરેકની નજર હાલ આ મુદ્દા પર છે જોઈએ આગામી સમયમાં કેવા કેવા રાજકારણ ખેલાય છે કે સુભાઈ પટેલના નામે અને કઈ પ્રકારે કે સુભાઈ પટેલના નામને સ્થાનિક ચૂંટણીઓમાં ઉપયોગમાં લેવાય છે દરેક પ્રકારની વાત દરેક અપડેટ રાજકારણની પડદા પાછળની કહાની હોય કે પછી એનાલિસિસ નવજીવન પર આ બધું તમને મળે છે માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાઈ